માંગો થોડોક
અડાવ હાથ.
પરસોત્તમ મહિના.
ધક્કે સટાટી પીવું.
મિત્રો, કહેવાય છે કે શ્રદ્ધા હોય તે પુરાવાની જરૂર હોતી નથી. મિત્રો, અત્યારે આવી જ એક ઘટના બની છે. મિત્રો, ગુજરાતના ભગવાન શ્રી કૃષ્ણએ સાક્ષાત દર્શન આપ્યા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. મિત્રો, વિડીયોમાં જોઈ શકાય છે કે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિએ ચમચીથી દૂધ પીધું હોય તેવું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આ વિડીયો વાયરલ થતાં લોકોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, મળતી માહિતી મુજબ મહીસાગરના લુણાવાડાની અંદર ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિએ દૂધ પીધું હોય તેવો વિડીયો અત્યારે ચારે બાજુ વાયરલ થઈ રહ્યો છે. મળતી માહિતી અનુસાર લુણાવાડાના કુવારા ચોક પાસેના ઘરમાં ભગવાન શ્રી કૃષ્ણએ દૂધ પીતા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા અને ત્યાં ઊભેલા લોકોએ તેમના મોબાઈલની અંદર આ ઘટનાને કેદ કરી હતી અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ વિડીયોને જોઈને બધા જ લોકો સાક્ષાત ચમત્કાર ગણાવી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ એટલે કે ઠાકોરજીને ચમચીથી દૂધ પીવડાવવામાં આવી રહ્યું છે અને આ વિડીયો લોકોની માટે ચર્ચાનો વિષય બન્યો છે. મિત્રો, આ વિડીયો વાયરલ થતાં જ લોકો ચોંકી ઉઠ્યા છે. લુણાવાડામાં કુવારા ચોક પાસેના ઘરમાં ભગવાન બાળ ગોપાલ ચમચીથી દૂધ પીતા હોય તેવો વિડીયો અત્યારે વાયરલ થયો છે અને કહેવાય છે કે શ્રદ્ધા હોય તે પુરાવાની જરૂર હોતી નથી. અને મિત્રો, આવી જ ઘટના આ મહીસાગરના લુણાવાડામાં બની છે. મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ વિડીયો સાચો છે કે ખોટો તે અંગેની પુષ્ટિ અમારી ચેનલ કરતી નથી. તો વાયરલ વિડીયોને લઈને તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરીને જણાવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.